વડોદરા શહેર સિટી પોલીસ સ્ટેશનની હદમાં ગણેશજીની આગમન યાત્રા ઉપર ઈંડા ફેંકવામાં આવ્યા હતા, જેમાં માફિયા ગેંગનું નામ આવ્યું હતું. પોલીસ દ્વારા ત્રણ યુવક અને એક મહિલાને રિમાન્ડ માટે કોર્ટમાં હાજર કર્યા હતા, જેમાં 2 દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. એના પછી શું કહે છે સાદેકા સિંધી તે સાંભળો અને જુઓ સમાચાર વિસ્તારથી.
એ બને.
મારી જોડે જે થયું છે તદ્દન ખોટું થયું છે. મને ફસાવાની પ્લાનિંગ કરી છે, પ્રી પ્લાન છે. મારું કોઈ પ્લાન હતું નહીં. એ લોકોએ પ્લાનિંગથી મને ફસાય છે.
કોને તમને ફસાયું છે?
એ તો હવે આવશે સામને, જેણે ફસાઈ છે આવશે સામે.
તમને કોની ઉપર શંકા છે?
અને મારું કંઈ નથી, કેમ કે 4 વાગે મેં પોતે મારી આઈપીએસ ઓફિસરને, મારા આઈપીએસ ઓફિસરને મેં પોતે કેમેરાની અંદર બધા વિડીયો આપ્યા છે. બધા આખા પાણીગેટમાં બધાને મેં ઉઠાડ્યા છે.
તમને ફસાવાની કોશિશ કોને કરી છે?
કોશિશ કરી છે, બહુ મોટી સાજિશ છે. કેમ કે મેં ગુંડાઓના વિરુદ્ધ જાઉં છું ને, તો બધાએ મને કોશિશ કરી છે. આજ નહીં તો કાલે ખુલશે ને ખુલશે. કોણા કહેવા પર જ થયું છે બધું.
રાજકીય
ના, રાજકીય કશી નથી.
અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને બેલ આઇકોન વગાડવાનું ના ભૂલતા.